માનવ નિયુક્ત પ્રધાન અને સાબરકાંઠા વડાલી તાલુકાની મહોર જૂથ ગ્રામ્ય પંચાયતના ડીપીટી પ્રધાને આજે શપથ લીધા હતા. પરમાર પરવીનજી તેજાજી આજે ગામમાં ભારે મતોથી જીત્યા અને સરપંચ પદના વિજેતા બન્યા. લોકોએ તેમને ખૂબ જ શુભેચ્છાઓ આપી અને આજે ઉચ્ચ અધિકારીએ ઠાકુર કિરણબેન જીગરજીને ડેપ્યુટી સરપંચ પદે નિયુક્ત કર્યા. આજે વડાલી તાલુકામાં સરપંચ પદના વિજેતા બન્યા હતા. તેમણે તેમની મહોર જૂથ ગ્રામ્ય પંચાયતમાં કાર્યભાર સંભાળ્યો હતો. Reporter all Gujarat, reporter cameraman Kashyap Raval.
Okay સાહેબ.
વિહોલ ચંદ્રપાલસિંહ મનહરસિંહ તાલુકા પંચાયતમાંથી અધ્યક્ષ તરીકે નિમણૂક થયેલ હતી, જેમાં આજે વડાલી તાલુકાના મોર ગામે સરપંચના ચાર્જ અને ડેપ્યુટી સરપંચની ચૂંટણી માટે મતદાન થયેલું, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે ઠાકોર આશાબેન સુરેશજીને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
એમ બીજે સામે વિરોધ પક્ષમાં કોણ ઉમેદવાર હતા?
સામે વિરોધ પક્ષમાં ઠાકોર કિરણજી રામાજી હતા, જેમાં ઠાકોર આશાબેન સુરેશજીની જીત થાય છે.
આજ રોજ મહોર જૂથ પંચાયતની અંદર ચૂંટણી રાખવામાં આવેલી હતી વોર્ડની અને બહુમતીથી મહોર જૂથ પંચાયતના તમામ જનતા, દરેક સમાજના લોકોએ મને બહુ જંગી વોટોથી મતદાન કરી અને વિજય બનાવી અને આટલા સુધી પહોંચાડ્યું એ બદલ પહેલાં તો સર્વ સમાજના દરેક ભાઈઓ, માતાઓ, બહેનો, યુવા મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને બીજા નંબરે કે આજે મને આ જગ્યાએ બેસાડ્યું છે ગામ લોકોએ, તો તમામ ગામ લોકોના ભરોસો, વિશ્વાસ કેળવી 5 વર્ષની અંદર તમામ સરકારની કોઈ પણ સહાય, સરકારી સ્વચ્છતાનું હોય, સરકારી સહાય, મકાન સહાય હોય અથવા કોઈ પણ સરકારની સહાય હોય, હું આગળ રહી અને લોકોના કામ કરીશ. અને તેમ દરેક લોકોનું કોઈ પણ સમસ્યા હશે તો રાતના 2 વાગે પણ મને યાદ કરશે, હું ત્યાં આવીને રહીશ. હું પોતે પ્રવીણસિંહ પરમાર, મોર પંચાયતના સરપંચશ્રી.